નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એસપી યુનિવર્સિટીમાં જુલાઈ 2025માં યોજાનાર ઓન ડિમાન્ડ પરીક્ષાની ફોર્મ ભરવાની તારીખ લંબાવવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા તારીખ 21 જુલાઈ 2025થી ઓન ડિમાન્ડ પરીક્ષાની શરૂઆત થનાર છે. જે તે વિષયમાં એનસી આવેલ વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે તેવા હેતુથી ઓન ડિમાન્ડ પરીક્ષાનું આયોજન પ્રતિવર્ષ સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા થતું હોય છે. જો કે ઘણા વિદ્યાર્થીઓ ઓન ડિમાન્ડ પરીક્ષા જુલાઈ 2025થી અજાણ હોવાની રજૂઆત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવી છે, જેને પરિણામે આજરોજ ABVP દ્વારા એસપી યુનિવર્સિટી તંત્રને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં આ પરીક્ષાને ફોર્મ ભરવાની અંતિમ તારીખને 2 દિવસ પૂરતી લંબાવવામાં આવે, જેથી કરીને આ ફોર્મ ભરવામાં વંચિત રહી ગયેલા વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપી શકે.
છાત્ર શક્તિ.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા યુનિવર્સિટીની અંદર જે 27 તારીખથી ઓન ડિમાન્ડ પરીક્ષા શરૂ થવા જઈ રહ્યો છે, તે વિષયને લઈને દર વર્ષે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ઓન ડિમાન્ડ પરીક્ષા લેવામાં આવી રહી છે. તેમાં 10 દિવસનો સમયગાળો આપવામાં આવી રહ્યો છે, પરંતુ આ વર્ષે 4 જ દિવસનો સમયગાળો આપતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ આ ઓન ડિમાન્ડ પરીક્ષાથી વંચિત હતા અને વંચિત રહેલા વિદ્યાર્થીઓની ફરિયાદ અમાર સુધી આવતી હતી. જે ફરિયાદોને ધ્યાનમાં લઈને વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા આજ રોજ આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે અને આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે 2 દિવસ સુધીનો તમે સમયગાળો લંબાવો, બાકી વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારશે. સાથે સાથે વિદ્યાર્થી પરિષદે એ પણ માંગ કરી છે કે યુનિવર્સિટીની સંલગ્ન કોલેજોમાં જે પરિપત્ર પહોંચાડવામાં આવે છે તે વિદ્યાર્થીઓની સુધી સચોટ માહિતી કોલેજો પહોંચાડતી નથી. તો વિદ્યાર્થી પરિષદની એ પણ માંગ છે કે જે યુનિવર્સિટીનો પરિપત્ર થાય એ પરિપત્ર વિદ્યાર્થીઓ કોલેજના વિદ્યાર્થીઓ સુધી સચોટ માહિતી પહોંચાડે તેવી માંગ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવી છે.
કેમેરામેન દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.